વડોદરા શહેરનાં નવાપુરા વિસ્તારમાં આવેલા ખાટકીવાડામાં કુરેશી પરિવારનું મકાન ધરાશાયી થતાં અંદર ત્રણ વ્યક્તિ ફસાયા હતા, જેનું Vadodara ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગને કોલ આપવામાં આવ્યો હતો અને તરત જ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ત્રણેય વ્યક્તિને બહાર કાઢવામાં આવ્યા હતા. વડોદરા શહેરનાં નવાપુરા વિસ્તારમાં આવેલા ખાટકીવાડમાં કુરેશી પરિવારનું મકાન ધરાશાયી થતાં અંદર ત્રણ વ્યક્તિ ફસાયા હતા. Vadodara ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગને કોલ આપવામાં આવતા તરત જ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ત્રણેય વ્યક્તિઓને બહાર કાઢવામાં આવ્યા હતા. એક નાના બાળકને વધુ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હોવાની માહિતી છે. એસીપી અશોક રાઠવા, નવાપુરા પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. એમજીવીસીએલ અને ગેસની ટીમ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી અને હાલ પૂરતો વીજ જોડાણ કાપવામાં આવ્યો છે.